નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જળ એ જીવન અંતર્ગત એપ્રેન્ટિસ ભરતી માટેની જાહેરાત બે હજાર પચીસ છવ્વીસ માટે આપવામાં આવી છે. તો પંચમહાલ જિલ્લાની ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ હસ્તકની ગોધરા શહેરા પેટા વિભાગીય કચેરીઓ માટે એપ્રેન્ટિસ અધિનિયમ ઓગણીસો એકસઠની જોગવાઈ અનુસાર એપ્રેન્ટિસ બે હજાર પચીસ છવ્વીસની ભરતી કાર્યવાહીમાં આવનાર છે, જેની વિગતો નીચે મુજબ છે. મિત્રો, અહીં એપ્રેન્ટિસ સંવર્ગ નામ છે, માસિક સ્ટાઇપન્ડ કેટલું મળશે તે આપવામાં આવ્યું છે અને ઓપન ઇન્ટરવ્યૂનો સમય અહીં આપવામાં આવ્યો છે. તો ક્રમ નંબર એકની અંદર જગ્યા જોઈએ તો બી એન્જિનિયર મેકેનિકલ કરેલું હોવું જોઈએ. માસિક સ્ટાઇપન્ડ પંદર હજાર રૂપિયા મળવાપાત્ર થશે. ક્રમ નંબર બેની અંદર જે જગ્યા છે તે ડિપ્લોમા મેકેનિકલ એન્જિનિયર, માસિક સ્ટાઇપન્ડ બાર હજાર મળવાપાત્ર થશે. ત્રણ નંબરનું જે સંવર્ગ છે તે અન્ય ગ્રેજ્યુએટ એટલે કે કોઈપણ બીજા ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો માટેનું એપ્રેન્ટિસની જગ્યા પર ભરતી થવાની છે, જેમાં પંદર હજાર રૂપિયા માસિક ફિક્સ પગાર મળવાપાત્ર થશે. ચાર નંબરની અંદર જે સંવર્ગ છે તે આઈટીઆઈ બે વર્ષના ટ્રેડવાળા ઉમેદવારોની ભરતી કરવાની છે અને માસિક સ્ટાઇપન્ડ રૂપિયા નવ હજાર મળવાપાત્ર થશે. અહીં મિત્રો, ઓપન ઇન્ટરવ્યુમાં આવવાનો સમય છે સવારે અગિયારથી સાંજના ચાર વાગ્યા સુધીનો સમય રહેશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ એપ્રેન્ટિસ હેઠળ તાલીમમાં જોડાવા સ્કિલ ઇન્ડિયા, એમએસડીઈ અથવા એનએચઆરડીમાં રજીસ્ટ્રેશન હોવું ફરજિયાત છે. એપ્રેન્ટિસશીપ એક વર્ષની રહેશે. પસંદગી પામેલા ઉમેદવારો એક વર્ષથી વધુ સમય માટે દાવો કરી શકશે નહીં. ઉમેદવારે નીચેના સરનામે અને તારીખે જરૂરી લાયકાત દસ્તાવેજો, પાસબુકની નકલ, બે પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂ સ્થળનું સરનામું જોઈએ તો કાર્યપાલ ઇજનેર શ્રી, જાહેર આરોગ્ય યાંત્રિક વિભાગ, મંગળ બિલ્ડિંગ, પંચાલ હોસ્પિટલ પાસે, અંકલેશ્વર મહાદેવ રોડ, ગોધરા, જિલ્લે પંચમહાલ ખાતે હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂની તારીખ જોઈએ તો દસ બાર બે હજાર પચીસ બુધવારના રોજ. ઇન્ટરવ્યૂનો સમય સવારે અગિયારથી સાંજના ચાર કલાક સુધીનો રહેશે. ઉપરોક્ત ઉમેદવારોને લેવા કે ન લેવા એ બાબત સત્તા ધરાવતા અધિકારીની અબાધિત રહેશે. તો મિત્રો, આ હતી પાણી પુરવઠા વિભાગમાં પંચમહાલ જિલ્લાની અંદર ગોધરા શહેરા પેટા વિભાગીય કચેરીઓમાં એપ્રેન્ટિસ એક્ટ મુજબ અહીં આપવામાં આવેલી જગ્યાઓ પર ભરતી કરવાની છે. તો આ જગ્યાઓમાં ભરતી થવા માંગતા ઉમેદવારોએ પોતાની શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો સાથે આપવામાં આવેલી તારીખે અને સરનામા પર સમયસર હાજર રહેવા વિનંતી છે. ધન્યવાદ, આભાર.